કુતિયાણામાં આજે નગરપાલિકાની ચૂંટણીનું મતદાન યોજાયું હતું, ત્યારે અહીં સવારથી જ મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને શાંતિપૂર્ણ રીતે મતદાન પૂર્ણ થયું હતું. અહીં મતદારોએ પણ ભાવિ શાસક પક્ષ પાસે વિકાસની આશા વ્યક્ત કરી હતી. અહીં સાંજ સુધીમાં સાઠ ટકા આસપાસ મતદાન થયું હોવાનું જાણવા મળે છે.
સમગ્ર ગુજરાતમાં અનેક નગરપાલિકાઓની ચૂંટણી યોજાય છે, પરંતુ મોટા ભાગના ગુજરાતના રાજકીય પક્ષો અને રાજકીય અગ્રણીઓની નજર જે ચૂંટણી ઉપર છે તે કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી. Gujarat News પોરબંદરની ટીમ પણ કુતિયાણા પહોંચી ચૂકી છે. આજે સવારે આઠ વાગ્યાથી જ મતદાન ચાલુ થઈ ગયું છે. મોટી સંખ્યામાં મતદાન થઈ રહ્યું છે. અત્યારે લગભગ બે વાગ્યા જેટલો સમય છે અને ચાલીસ ટકા ઉપર મતદાન થઈ ગયું છે. ત્યારે આ સમગ્ર મામલે અમારા અહીંના સંવાદદાતા નાગેશ પરમાર સાથે આપણે વાત કરીએ. નાગેશ, સવારથી જે માહોલ છે શું લાગી રહ્યું છે?
સવારથી સાત વાગ્યાની જ્યારે ચૂંટણી થઈ છે, અત્યારે સુધી બે વાગ્યા ચાલીસ ટકા જેટલું મતદાન થઈ ગયું હતું. પણ શરૂઆતમાં એવું લાગતું હતું કે આ વખતે સાયકલ, કારણ કે પરિવર્તન લોકો ઈચ્છતા હતા, પરંતુ અત્યારે માહોલ એવો જ સર્જાણો છે કે દેખાઈ રહ્યું છે કે આ વખતે રસાકસી થાય, કે કારણ કે પૂરેપૂરી કટોકટી થવાની પૂરેપૂરી શક્યતા છે, કારણ કે એક પણ વ્યક્તિને બહુમતી મળે એવી પરિસ્થિતિ સર્જાય દેખાતી નથી. ગામના લોકોનો જે ભાગ હતા એ બે ભાગમાં વેચાણો છે, એટલા માટે નજર કરીએ તો જે ઓરડો છે એ ઓરડોની અંદર ક્રોસ વોટિંગ જોવા મળી રહ્યું છે. ક્રોસ વોટિંગને એક સ્થિર સરકાર બને એવી પરિસ્થિતિ સર્જાણી નથી, કારણ કે હવે એક રસાકસી જેવો માહોલ થઈ ગયો છે. ભાજપ અને સાયકલ બેયને સ્પષ્ટ રીતે બહુમતી મળે એવું દેખાઈ નથી રહ્યું.
ખાસ કરીને નાગેશ, હું એ પૂછવા માંગીશ કે જે કુતિયાણાનો છે તે પ્રતિષ્ઠાનો જંગ છે, માત્ર ચૂંટણી જંગ નથી. એટલે જ સમગ્ર ગુજરાતના મીડિયા અને સમગ્ર ગુજરાતના રાજકીય અગ્રણીઓની નજર કુતિયાણા પર છે. ખાસ કરીને જાડેજા પરિવાર છે દબંગમાં નામ આવે છે, સામે ઓડેદરા પરિવાર પણ દબંગમાં નામ આવે છે, જેને લઈને પોલીસ પણ લગભગ ચૂંટણી પહેલાથી જ સજાગ બની ગઈ હતી. ત્યારે હાલ કેવો બંદોબસ્ત છે અને પોલીસ કયા પ્રકારના પગલાં લઈ રહી છે?
આટલી ચૂંટણીઓ યોજાય, સાંસદ, ધારાસભ્ય, ઘણીવાર ચૂંટણી હોય લોકલ, પરંતુ સ્થાનિક ચૂંટણીમાં કુતિયાણાએ એટલી પોલીસ જોઈ નથી, કારણ કે બે પીઆઈ, ચાર પીએસઆઈ, બે ડીવાયએસપી, બસો જેટલા કોન્સ્ટેબલ, હોમગાર્ડ, જીઆરડી અને ખુદ એસપી સાહેબ ને હું એમ વાત કરું છું કે કુતિયાણાની અંદર કોઈ દી રાઉટિંગ જોઈ નથી. આજે ચાર ચાર રાઉટિંગ થઈ ગયા, ચારે બાજુ ચેકપોસ્ટ નખાઈ ગયા છે. આટલું તંત્ર, આટલું મામલતદાર, ડેપ્યુટી ડીડીઓ સહિતના અધિકારીઓ કુતિયાણા ઉપર જ જોવા મળી રહ્યા છે અને કુતિયાણા સ્થાનિક રીતે ગઈ રાતથી અત્યાર સુધી હાજર જોવા મળી રહ્યા છે.
ખાસ કરીને નાગેશ, એ પૂછીશ કે જે પ્રમાણે સમાચાર મળી રહ્યા છે, કુતિયાણાને અતિ સંવેદનશીલ વિસ્તાર જાહેર કરાયો છે નગરપાલિકાની ચૂંટણીમાં, તો પ્રવેશબંધી પણ ફરમાવી દીધી હોવાનું જાણવા મળે છે. શું છે પ્રવેશબંધી અને કોને પ્રવેશ અને કોને પ્રવેશ નહીં, પોલીસે કયા પ્રકારના નિર્ણય લીધા છે?
પોલીસે જે તો બહારથી જે લોકો આવ્યા છે એ લોકો માટે પહેલા તો મનાઈ કરી દીધી, કારણ કે બહારના લોકો જે અહીંયા મતદારો છે, મતદારોને કોઈ હેરાન ન કરે માટે ચારેકોરા બંદોબસ્ત કરે. કોઈ પણ બહારનો લોકો કામ સિવાય અંદર આવે, કામ હોય તો જ અંદર આવવા દે છે, બાકી અહીંથી ને અહીંથી બાયપાસ કરાવી દીધો છે. ને સાથે ખુદ ભગીરથસિંહ જાડેજા સાહેબ છે એ ખુદ અહીંયા કુતિયાણા આવીને અને દરેક વિસ્તારની મુલાકાત લીધી. ક્યાંય પણ જાતનો કોઈ પણ જાતનો શક થાય તો તરત ઉપાડી અને તેમની પૂછપરછ કરી અને તાત્કાલિક ઓલું કરે છે, કારણ કે કોઈના કોનામાં ખોફ ન રહે. કોઈ પણ ગેંગ લીડર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય એ મતદાનની અંદર પ્રવેશ દીધો જ નથી અને પ્રવેશવા દેવામાં આવશે પણ એવું એવું દેખાઈ રહ્યું છે અને લોકો ભયભીત રીતે પોતાનું મતદાન કરી રહ્યા છે.
જી, આભાર નાગેશ. કુતિયાણાની અતિ સંવેદનશીલ ચૂંટણી, દબંગ પરિવારો વચ્ચે પ્રતિષ્ઠાનો જંગ. ખાસ કરીને જો વાત કરીએ તો સવારથી જે છે ધીમી ગતિએ મતદાન ચાલી રહ્યું છે, પરંતુ પોલીસ જે રીતે છે આ અતિ સંવેદનશીલ ચૂંટણીને લઈ અને સજાગ બની ગઈ છે. કુતિયાણામાં પ્રવેશબંધી ફરમાવી દેવામાં આવી છે. કુતિયાણાના નાગરિકો સિવાય અને મીડિયા સિવાય અથવા તો જરૂરી અધિકારીઓ સિવાય કુતિયાણામાં કોઈને પ્રવેશ પણ કરવા દેવામાં આવતો નથી. એટલે કે એમ કહી શકાય કે પોરબંદર જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા જે છે તેમણે એવા પગલાં લીધા છે કે લોકો નિર્ભય રીતે મતદાન કરી અને પોતાનો નિર્ણય જાહેર કરી શકે. વિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.
Kutiyana સામાન્ય નગરપાલિકાની ચૂંટણી યોજાઈ છે અને આજ સવારથી લોકો મતદાન કરવા પહોંચ્યા છે, કારણ કે કુતિયાણાના આજ ત્રીસ વર્ષ બાદ ચૂંટણી એનો જંગ જામ્યો છે, જે સમાજવાદી અને સાથે ભાજપ સામે જામ્યો છે. ત્યારે સવારથી જ મોટી સંખ્યામાં મતદારો પોતાનો મતદાનનો ઉપયોગ કરવા માટે મથક આવ્યા છે. ત્યારે સુરક્ષાની વાત કરીએ તો કુતિયાણા પોલીસની પણ ખૂબ મોટી સુરક્ષા જોવા મળી છે, જેમાં બે ડીવાયએસપી, એક પીઆઈ, ચાર પીએસઆઈ અને બસો જેટલો પોલીસનો સ્ટાફ અને હોમગાર્ડ, જીઆરડી સહિતનો સ્ટાફ ખડકી દેવામાં આવ્યો. ત્યારે વહીવટી સો જેટલો વહીવટી તંત્ર જોડાયું છે. ત્યારે અઢાર જેટલા બૂથ ઉપર મોટી સંખ્યામાં લોકો મતદાન કરવા પહોંચે. આપ જે લાઈન જોઈ રહ્યા છે એ કુતિયાણાના મતદારોનો છે કે સવારથી લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે સવારના પોરમાં જ સાત વાગ્યાથી મતદાન શરૂ થયું છે. ત્યારે કુતિયાણાની દરેક બૂથો ઉપર આવી લાઈનોની કતારો જોવા મળી રહી છે, જેના હિસાબે આ વખતે મતદાનમાં પણ ફેરફાર થાય એવું પરિસ્થિતિ છે, કારણ કે કુતિયાણાને મતદાનને લઈને લોકોમાં ખાસ છે, કારણ કે આ વખતે લોકો રોડ, પાણી અને લાઇટ જોઈને મતદાન કરી રહ્યા છે, જેને હિસાબે આ વખતે મતદાનની અંદર ખૂબ મોટી સંખ્યામાં સવારથી લોકો મતદાન કરવા ઈચ્છી રહ્યા છે. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.
મારું નામ ધીરુભાઈ જોગિયા છે. મેં આજે મતદાન કરેલું છે. જે આપણો પર્વ છે મતદાન કરવા માટેનો એ નિભાવ્યો છે અને અમે ઈચ્છીએ છીએ કે જેની સરકાર આવે એ ગામના રોડ, રસ્તા અને ગામમાંથી જે બહાર ભણવા માટે જાય છે એના માટે કોઈ સ્કૂલ બનાવી દે અથવા ઉદ્યોગ બનાવે એવી અપેક્ષા રાખીએ બે પક્ષ માટે. જે પક્ષ આવે એ રોડ, રસ્તા અને લાઇટ અને પાણીની સુવિધા આપે એવી અમે નાગરિક તરીકે કુતિયાણા એવી અપેક્ષા રાખીએ છીએ. અને બહુ શાંતિપૂર્ણ અહીંયા મતદાન થઈ રહ્યું છે અને બધાની કામગીરી બહુ સારી છે.
મતદાન કરવા આવ્યો. આજ સોળ તારીખ ને રવિવાર.
પોણા નવ જેવું થયો ટાઈમ. બધાય ધર્મી પ્રેમીને મતદાન કરવું જરૂરી છે. કોઈને પણ મતદાન કર્યા વગર જવાનું નહીં. શાંતિથી મતદાન કરવાનું, બધાયને શાંતિથી રહેવાનું. બાકી આમાં કંઈ છે નહીં. હારા હારા આમાં બધું છે ને, માણસો બધા મતદાન કરે એ જ છે પુણ્ય, બીજું કોઈ પુણ્ય છે જ નહીં દુનિયામાં. મતદાન એ મહાદાન છે. બધા લોકોને કહું કે મતદાન કરજો. હું અરદા દેવદાસ ગોરસેરા પરમાર, બધાને મતદાન કરજો એટલું જ કહું ને વિનમું. જય હિન્દ.
બેન, તમારું નામ શું છે?
માલીબેન.
અ, તમે આજ મતદાન કર્યું, કયા કયા મુદ્દે મતદાન કર્યું છે?
મુદ્દાન કામગીરીને આ રોડ, પાણી, લાઇટું, જે ગામનો વિકાસ કરે એ મુદ્દો.
તમે કેવો પક્ષ ઈચ્છો છો?
પક્ષ તો જે કામ કરે એ પક્ષને ઈસવાનો હોય ને.
લોકોને શું કહેશો તમે મતદાન વિશે?
મતદાન કરવું એ આપણી ફરજ છે, આપણો અધિકાર છે. આપણે એક મોકો મળે તો એ મોકો ન જવા દેવો જોઈએ.